જય માતાજી મિત્રો, આજે આપણે badam shake બનાવીશું જે એકદમ ટેસ્ટી બનશે અને તમારું ઝડપથી પણ બની જશે અને ગરમીઓમાં તમારા શરીરને ઠંડક પણ આપશે અને તમારા શરીરને સ્ફૂર્તિલું બનાવશે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેની માટે મેં અહીંયા અડધા લીટર જેટલું દૂધ લઈ લીધું છે. તમે ગમે તે દૂધનો ઉપયોગ કરી શકો છો. તો હવે તેને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે. ત્યાં સુધી આપણે બદામની પેસ્ટ બનાવી લેવાની છે. તો તેની માટે મેં અહીંયા બદામને ચારથી પાંચ કલાક પલાળી દીધી હતી અને તેના ફોતરાને કાઢી લીધા છે. તો તેને એક મિક્સર જારમાં લઈ લેશું અને તેમાં થોડું દૂધ ઉમેરી અને તેનો પેસ્ટ બનાવી લેશું. તો આવી રીતે આપણે તેનો પેસ્ટ બનાવી લેવાનો છે. હવે દૂધને આપણે સરસ ઘટ અને ક્રીમી બનાવવા માટે આપણે અહીંયા કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરવાનો છે. તેની માટે આપણે બે ચમચી જેટલો કસ્ટર્ડ કસ્ટર્ડ પાવડર લેવાનો છે. તેમાં પણ થોડું દૂધ ઉમેરી અને તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. લમ્સ ના રહે તે રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો આવી રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો ત્યાં સુધીમાં આપણું દૂધ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડને એડ કરી દેવાની છે હવે, અને થોડી થોડી વાર આપણે તેને ચલાવતા રહેવાનું, જેથી કરીને દૂધ આપણું નીચે ચોટે નહીં. હવે આપણે તેમાં કસ્ટર્ડ પાવડર નાખી દઈશું. તો તેને આપણે નાખતા જઈશું અને ચમચા વડે હલાવતા જઈશું, જેથી કરીને આપણે લમ્સ ના રહે. હવે આપણે તેમાં થોડા કેસરના તાતણા નાખી દઈશું. કેસરના તાતણા ટોટલી ઓપ્શનલ છે, પણ તમે નાખશો તો તેનાથી તેનો કલર પણ સરસ આવશે અને તેનો સ્વાદ પણ સરસ આવશે. હવે આપણે જે આપણે બદામની જે પેસ્ટ બનાવેલી છે તે નાખી દઈશું અને થોડો એલચીનો પાવડર પણ એડ કરી દઈશું, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે આપણે તેને હલાવતા રહીશું, જેથી કરીને તે સરસ રીતે ઘટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. તો આપણું સરસ રીતે ઘટ થઈ ગયું છે. તો તેને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને થોડી વાર માટે આપણે તેને ઠંડુ પડવા દઈશું. ઠંડુ પડી જાય એટલે તમે તેને ફ્રીજમાં રાખી દેશો, જેથી કરીને તે એકદમ ઠંડુ ઠંડુ બધાને પીવાની ખૂબ જ મજા આવશે. તો મારે ઠંડુ થઈ ગયું છે, તો તેને આપણે ગ્લાસમાં સર્વ કરી દઈશું અને ઉપરથી થોડા બદામની કતરણને નાખી દઈશું. એકદમ ઝડપથી તમારું આ બદામનું શેક બની જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.